તો આ તરફ જૂનાગઢમાં પીએસઆઈનો રૂપિયા ઉડાવતો વીડિયો વાયરલ થયો છે, જ્યાં ભજનના ઉત્સાહની અંદર આવી અને ભાન ભૂલ્યા હતા પીએસઆઈ અને તેઓએ રૂપિયા ઉડાવ્યા હતા. પીએસઆઈ વાયપી હડિયાનો આ વીડિયો છે તે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર આ પીએસઆઈ રૂપિયા ઉડાવતા જોવા મળી રહ્યા છે. ભારતી આશ્રમ ખાતે ભજનીક પર રૂપિયાનો વરસાદ કર્યો હતો અને આ દ્રશ્યો છે કે જેની અંદર પીએસઆઈ રૂપિયાના નોટો છે તે ઉડાવતા જોવા મળી રહ્યા છે. શિવરાત્રીના મેળા દરમિયાન આ કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમની અંદર ભજન મંડળી ચાલી રહી હતી અને તે દરમિયાન જ ભજનીકની ઉપર રૂપિયાનો વરસાદ છે તે પીએસઆઈ દ્વારા કરવામાં આવ્યો અને આ દ્રશ્યો કે જે વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જય વિરાણી ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. જય, જે રીતનો આ દ્રશ્ય સામે આવી રહ્યા છે, પીએસઆઈ છે કે જે આ રૂપિયાનો વરસાદ કરી રહ્યા છે, શું વધુ માહિતી?
કૃણાલ, ખાસ કરી જણાવી દઉં કે શિવરાત્રી મેળો હાલ યોજાયો હતો. તેમાં ચાર દિવસ તેમાં જુદી જુદી જગ્યાએ પર ભજની કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. ત્યારે આ શિવરાત્રી મેળામાં જે ભારતી આશ્રમ ખાતે ભજનીક ઉપર જે પૈસાનો વરસાદ વરસ્યો હતો, તેમાં એક પીએસઆઈ જે છે વાયપી હડિયા કરીને તેને પણ પૈસા ઉડાવ્યા હતા અને આ સોશિયલ મીડિયામાં તેનો વીડિયો વાયરલ થયો હતો. ત્યારે ભજનના ઉત્સાહમાં અનેક વ્યક્તિઓ જે ઉત્સાહ આવતા હોય છે, ત્યારે આ પીએસઆઈ જે છે તે પણ ભાન ભૂલ્યા હતા અને આ પૈસા ઉડાડ્યા હતા. તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જી.
જી જય, માહિતી બદલ આપનો આભાર.